Lathi ના દુધાળાના ગોવિંદભાઈ ધોળકિયા પરિવાર દ્વારા છ મેગાવોટ સોલાર પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. Lathi ના દુધાળાના અકાળામાં એસઆરકે ગ્રુપના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે પચાસ વીઘા જમીનમાં છ મેગાવોટ સોલાર પ્લાન્ટનું લોકાર્પણ કરેલું હતું. મૂળ લાઠી તાલુકાના દુધાળાના અને હાલ સુરત સ્થિત રાજ્યસભાના નવનિયુક્ત સાંસદ ઉદારદિલ દાતારત્ન રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે સમગ્ર દુધાળા ગામને સૂર્ય ઉર્જાથી સુસજ્જ કરવાના પ્રકલ્પને પરિપૂર્ણ કરેલું છે. અકાળા ગામે પચાસ વીઘા જમીનમાં છ મેગાવોટ સૂર્ય વીજ ઉત્પાદન પ્લાન્ટનો ગોવિંદ કાકા ધોળકિયાના લઘુબંધુ અરજણભાઈ ધોળકિયા અને વાત્સલ્ય મૂર્તિ શારદાબા ધોળકિયાના વરદ હસ્તે વીજ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે દુધાળા અને અકાળા ગામના ગ્રામજનો, લાઠી શહેરના અગ્રણીઓ, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણીઓ, સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં આ સૂર્ય ઉર્જા પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું.